Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે નવે નવા કોરે કોરા મસ્ત મજાના વ્લોગની અંદર. તો આજે આપણે જવાના છીએ ખંભાળિયા, બરાબર? ખંભાળિયા આપણે એક મહત્વનું કામ છે. હાલો હાલો, દેશી ઉપર આવો. તો આજે આપણે છે ને ખંભાળિયા જવાનું છે, બરોબર? એની પહેલાં તમને મારી ઉપર જે ટાંકો દેખાય ને, બરાબર, એ થોડીક સીડી સુધી દેખાડ દે. કટકે કટકે દેખાડવાનું હોય એટલે નહીં દેખાડ દેવાનું, તમે પછી વિડિયા ના જો. એટલે અત્યારે થોડોક જ દેખાડો. હાલો, પછી ખંભાળી એક ગ્રામ પંચાયતનું કામ છે, એ કરી આવું, બરોબર? બે કામ છે ભેગા, એક તાલુકા અહીંયા જવાનું છે અને એક છે વાસમાં પાણીનું કામ, બરોબર? તો એ બે કામ છે, પણ એની પહેલાં તમને ટાંકો દેખાડ દઉં કે આમાં શું છે. જો આ છે ને મસ્ત મજાનો મોટો બધો ટાંકો છે, બરોબર? તો ટાંકો છે ને અંદરથી આ ટાંકો છે ને બધેને શું થાય ખબર કે અહીંથી આ જો આ આ હે આ, બરોબર, અહીંથી ઉપર સુધી પાણીનો ભર્યો હોય તો એ સાવ ખોટું છે ભાઈ, અહીંયા સુધી ના હોય. જો અહીંયા આ બારી છે, હવા બારી, બરોબર? એ પ્રકારે છે ને ટૂંકમાં અહીં સુધી ખોખલો હોય, જો અહીં સુધી, પછી અહીંથી ઉપર સુધી ભર્યો હોય પાણીનો, બરાબર? તો જો અંદર દેખાડો, અંદર કેવું કોઈ નહીં, તમે જોવો ખાલી ટાંકાનો વ્યૂ જો. તો આ ટાંકાનું હે ઢાંકણું હે, હાર્ડ હે બહુ, પેલા ખોલી લઉં. આ ટાંકાનું બાયણું ખોલી લીધું હે, અંદરથી કેવું હોય ને બધું દેખાડો. આપણે ત્યાં કચરો જ પડ્યો છે, બરોબર? બાથરૂમ બાથરૂમ ને એવું બધું પડ્યું. એક ઘોડો છે, આ ઘોડો ઓફિસમાં હતો ને મને ગમતો નતો, લાઈન નાખી દીધો મેં કે લાઈન ને એવું હે. પણ આમાં મેઇન પ્રોસેસ શું હોય, બરોબર? તો જો લાઈન છે લોખંડની, પ્લાસ્ટિકની છે, સોરી પ્લાસ્ટિક નહીં પણ પ્લાસ્ટિક જે લોખંડ જેવું આવે, એક બે અને ત્રણ. તો હવે આમાં શું હોય તમને કહી દઉં. આ એક પાણી ચડાવવાની છે, એક આ પાણી ગામમાં જાય નહીં, ના ઓલું પાણી ગામમાં જાય નહીં, આ પાણી ચડાવવાની છે અને આ ટાંકો ઓવરફ્લો થાય ત્યારની છે, બરાબર? બાકી જો અંદરથી ટાંકો આવો હોય, આખો આવો ખોખલો હોય, બધાને એમ થાય આમાં અહીં સુધી પાણી ભર્યું હોય તો આજે શંકાનું તમારું સમાધાન કરી નાખ્યું છે. અને અહીંયા જો મધ બેઠું છે, મસ્ત મજાનું, બહુ મોટું મધ છે. આ બાજુથી ઓછું દેખાશે, પણ આપણે પેલી બાજુ જઈને જોશી, ત્યાંથી થોડુંક ઓછું બતા દેખાશે. તો આપણે આ બાજુથી જરાક નજર મારી દેખાશે તો, પણ અહીંથી નહીં દેખાય guys. I am sorry, very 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 good morning, good morning, sorry. તો હવે આપણે આની અંદર જાઉં, બરાબર? આની અંદર તો આમાં હે ને આ રીતના, જો આ રીતના ગાઈસીસ, આ રીતના પગથિયાં હોય છે. એમ કહેવાય કે અહીંયા ફૂલ ઠંડો પવન આવતો હોય છે મિત્રો. પણ અહીંથી આ બધું છે તૂટેલું, એટલે આપણે આગળ એટલે આપણે આગળ તો જવાનું છે, બરોબર, પણ આજે નહીં. હું તો આમ તો હે ને ઘણી વાર ચડી ગયો આમાં, બહુ જાજી વાર, મને નથી ખબર કેટલી વાર ચડ્યો, પણ મજા આવે ઉપર જઈને આપણે જે વ્યૂ જોવાનું હોય. સ્પેશિયલ વીડિયો આપણે ટાંકાનો આવશે. આમ તો છે ને હું કેટલા બે ત્રણ સોરી સોરી બે વર્ષથી તમને વાત કરું, સ્પેશિયલ વીડિયો આવશે આવશે આવશે, પણ હવે ફાઇનલી બે ત્રણ દિવસમાં સ્પેશિયલ વીડિયો આવી જશે. તો ચાલો આપણે ખંભાળી જઈ, બહુ ઓલું ડખો નથી કરવો, પછી તમે વીડિયો નહીં જો બહુ લપ કરીને. તો આપણે આવી ગયા છે ખંભાળિયા તાલુકા પંચાયતે, બરોબર. તો જો અહીંયા છે તાલુકા પંચાયત. તો ચાલો આપણે અંદર જઈએ. તો આપણે અહીંયા જે કામ કરવા આવ્યા હતા ને અહીંયા નથી, જીવ સેવા સદન જિલ્લામાં, તાલુકામાં નથી. તો હાલો ત્યાં જઈ, બરોબર, ફટાફટ. આપણે ફાલ લઈ લીધી છે, બરોબર. આમાં ફાઇલું છે ગ્રામ પંચાયતના કામની. તો હવે આગળ આગળ જવાનું છે બીજી જગ્યાએ, હાલો ત્યાં જાય. અત્યારે ફિલહાલ ખંભાળિયાથી બધું કામ કમ્પ્લીટ પતાવી અને આવી ગયો છું, બરોબર. તો અત્યારે અહીં કોઈ મજૂર છે નહીં, એટલે આપણે જે ડેમનું કામ હાલતું હતું ને ત્યાં ટૂંકમાં પાણી પાવાનું છે, બરોબર. ખાલી મોટર ચાલુ કરી દેવાનું એટલે પાણી પી જાય, એટલે ડેમ હે ને હેરખો પાકે એટલે પાણી ભરી દઉં. હાલો જો અહીંયા જઈને દેખાડું. પ્રથમ વાર તો આપણે આજે ઉપરનો પાણીનો ટાંકો હોય ને ભરી લઈએ, એટલે ક્યારેક કામ આવી શકે. ત્યારબાદ આપણે ડેમમાં જવા દે. જો આ ધોરો હોય ને પાણી ટાંકો વ્હાઈટ, એ વ્હાઈટ ભરી લઈ, પછી અહીં લાઈન પાથરેલી છે, અહીંથી કાઢીને એમાં જોઈન્ટ કરીને એટલે ડાયરેક્ટ વાં વયું જાય ડેમમાં. પછી ત્યાંનો આપણે દેખાડી. તો જો આ રીતે છે ને ડેમમાં માલ મોટરમાંથી પાણી આવે છે ડેમ ઉપર. જો અહીં લાઈન મૂકી દીધી છે આપણે મસ્ત મજાની, બરોબર. અને જો આ રીતે છે ને ખાબોચિયા ઓલો ભરી દીધી છે ઓહરી આખી, અને જે આગળ સ્વિમિંગ પુલની ઓહરી ભરેલ છે એવી બીજી બાજુ ભરી દે હું. ને હવે આપણે સપ્તાહમાં જવાનું છે, બરાબર. તો ચાલો સપ્તાહમાં જઈને મંડળીનો તમને જરાક સીન બતાવીએ. બાકી આ પાણી તો આગળ જીરીક વારનું.
માથે.